રાજ્યમાં ક્યાંય ને ક્યાંય ઓઈલ અને રાસાયણિક આપદા સર્જાય તો તેના માટે શું વ્યવસ્થા કરી શકાય અને કયા પ્રકારની વહીવટી તંત્રની તૈયારીઓ છે, એ તૈયારીઓની જાણકારી અને મોકડ્રીલ યોજવા માટે આજનો દિવસ પસંદ કરાયો છે. ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં થી આ તમામ જગ્યાની મોકડ્રીલનું નિરીક્ષણ કરવામાં આવશે. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ છે, જે એમના આગેવાનીમાં આ નિરીક્ષણ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ પ્રકારની જે તૈયારીઓ છે, અત્યારે સ્ટેટ કંટ્રોલ રૂમમાં આ પ્રકારની તૈયારીઓનું જે આખરી રૂપ છે એ આપવામાં આવી રહ્યું છે. અને સ્વાભાવિક છે કે જે કુલ 6 જગ્યા એવી છે કે જ્યાં સીધી રીતે આ મોકડ્રીલ યોજાવાની છે અને એનું આ અહીંથી ઉચ્ચ અધિકારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે તે મોનિટરિંગ કરશે. આ પ્રકારની વ્યવસ્થા સીધી રીતે કરવામાં આવી છે, એ પ્રકારની વ્યવસ્થા છે. અને જે એજન્સી, સુરક્ષા એજન્સીઓ છે, સુરક્ષા એજન્સીઓ અંતર્ગત પણ લોકો હાજર છે. ભરૂચમાં એલએનજી પેટ્રોનેટ દહેજ છે, ઓએનજીસી છે, આ બે જગ્યાએ યોજાશે. સુરતમાં પણ આઈઓસી અડાજણ છે ત્યાં યોજાશે. દેવભૂમિ દ્વારકા, જામનગર રિલાયન્સ ફેક્ટરી છે અને કચ્છમાં પણ બે જગ્યાએ કેમિકલ ટેક કંડલા અને બીએસએફ ટેક ગાંધીધામ ખાતે આ પ્રકારની મોકડ્રીલ છે એ યોજાવાની છે. એની તૈયારીઓ થઈ ગઈ છે. અત્યારે સ્ક્રીન ઉપર જે સીધી રીતે જોઈ શકાય છે, આ તમામ જે મોકડ્રીલ એક સાથે યોજાશે અને યોજાશે ત્યારે તેની જે વ્યવસ્થા છે એ અહીંથી મોકડ્રીલનું જે પ્રકારની કામગીરી છે એ કામગીરી પણ સ્પષ્ટ રીતે નિહાળવામાં આવશે. અને ક્યાંક ને ક્યાંક આનાથી કોઈ પણ ભવિષ્યમાં આ પ્રકારની આપદા સર્જાય તો તેની જે તૈયારીઓ છે એનો કેવી રીતે વધારેમાં વધારે ટાઈમ ટુ ટાઈમ કેવી રીતે એ આપદાને પહોંચી વળાય એટલા માટેની આ મોકડ્રીલ છે. અને સ્વાભાવિક છે કે જે પ્રકારની વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિ છે ત્યારે કંઈ પણ થઈ શકે ને એટલા જ માટે ગુજરાતના જે મહત્ત્વના સેન્ટરો છે એ પ્રકારે આ પ્રકારની મોકડ્રીલ યોજાવા જઈ રહી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.